So welcome back to your favorite channel with your favorite Gunu. So ગઈકાલે જેમ લાસ્ટ બ્લોગના લાસ્ટમાં કીધું હતું કે અમે કંઈક તો જઈ રહ્યા છે. સો અમે જઈ રહ્યા છે મેચ જોવા લક્ષ્મી વિલાસ પેલેસની અંદર, જે મોતીબાગ છે ત્યાં એ ગ્રાઉન્ડ પર આજે મેચ છે. એન્ડ જોઈએ કોણ કોણ આવે છે, જેમાંથી એક જણનું મને નામ ખબર છે પણ હમણાં રિવીલ નહીં કરી શકતો, કેમ કે કદાચ આવે ના આવે તો મારો સીન થઈ જશે. સો કંઈ નહીં, જઈને જોઈએ, મજા આવશે તમને પણ. અને જોઈએ હવે શું થાય છે આજના દિવસમાં. આજના બ્લોગમાં તમને બહુ જ મજા આવશે. તો લક્ષ્મી વિલાસ પેલેસની અંદર હું વડોદરામાં રહું છું તો પણ લક્ષ્મી વિલાસ પેલેસની અંદર પહેલી વાર જઈ રહ્યો છું. તો ચલો જોઈએ કેવો એક્સપિરિયન્સ રહેશે. આવી ગયા છે મોતી બાગ સ્ટેડિયમમાં એન્ડ તમને એક પ્લેયર બતાવું, દેવદત્ત પાડીકર. આવી રહ્યા દેવદત્ત પાડીકર, જે ઓસ્ટ્રેલિયામાં હતો દેવદત્ત પાડીકર, જે આરસીબીમાં જે 2 વર્ષ પહેલાં રમતો હતો દેવદત્ત પાડીકર, એ હમણાં જોયો મેં. અહીંયા જે સરપ્રાઈઝ હતું એ છે કે ગ્રાઉન્ડમાં કદાચ પ્લેઇંગ 11માં હશે તો Hardik Pandya પણ આવવાના છે. તો હવે જોઈએ જોવા મળે છે કે નહીં. સ્પેશિયલી મેં એ જ જોવા આવ્યો છું, જોવા હતા એકવાર રમતા, તો હવે જોઈએ શું થાય છે. અત્યારે જે કર્ણાટકાની ટીમ છે એ જોગિંગ કરવા આવ્યા છે એક્સરસાઇઝ માટે. સો બતાવું તમને, આવી રહ્યા બધા. મયંક અગ્રવાલ, આ છે પ્રસિદ્ધ કૃષ્ણા, જે ટ્રેવિસ હેડને બોલ્ટ માર્યો હતો ટેસ્ટમાં, એ જુઓ. યે બોય, દેવદત્ત પડિક્કલ ને પ્રસિદ્ધ કૃષ્ણા બંને જણ બોલિંગ નાખે છે, જુઓ. હેલો, હાથ કરે. યા બોય, બટ ભાઈ, અમે જેને જોવા આવ્યા છે ને એ જ જોવા નહીં મળતા. Hardik Pandya હજી સુધી ગ્રાઉન્ડ પર આવ્યા નહીં. ક્યારે આવશે ખબર નહીં, મળશે કે નહીં એ પણ નહીં ખબર. હવે જોઈએ. અત્યારે તો બધા પ્લેયર્સ અહીંયા પ્રેક્ટિસ કરે છે, બટ જોઈએ, નસીબ હશે તો. Krunal Pandiya ટોસ ઉછળી ગયો છે અને કર્ણાટકાના જે મયંક અગ્રવાલ છે, અચ્છા, મયંક અગ્રવાલ એન્ડ કેપીભાઈ 24 number. So match is start. Umpires નથી આવ્યા છે, અમ્પાયર્સ નથી આવ્યા છે. Game start. Mayank Agarwal અને દેવદત્ત પાડીકલ ઓપનિંગ ઉતરી ગયા છે. કર્ણાટકા બરોડાની બોલિંગ. આ કુણાલભાઈ, ये साला कप नाम दे. यहाँ पर मयंक अग्रवाल आउट होते हुए. કેપી ભાઈ બોલિંગ આવી ગયા છે.
ખતરનાક બેટ લાગે છે બેટો.
ઓકે, આવ્યો આવ્યો. મેં મને બોલાવે એટલે જવું.
એવું નહીં, બેટો હમણાં લઈને નીકળેલો ને, એ જાળી જાળી છે બેટો.
ચલો ચલો, એ સાલા કપ નામ દે. ઓ, બેટિંગ બેટિંગ ભાઈ. દેવદત્ત પાડીકલ. સૌથી અઘરી જોબ આ ભાઈની છે, ખાલી આવું ઊભું રહેવાનું 50 ઓવર સુધી. પ્લેયરને જોવા આવ્યા હતા, એ પ્લેયર જ આજે ટીમમાં નહીં અને ગ્રાઉન્ડ પર બી નહીં, Hardik Pandya. અમે તો આને ફોન કરીને બી બોલાવ્યો કે આ મેચ જોવા, તો જોવા ના મળ્યો. હે, કેવું લાગે?
તો યાર, અઘરું લાગે યાર, મજા ના આવી કઈ.
પણ આરસીબી નો પ્લેયર જે છે દેવદત્ત પાડીકલ, આજે એને સેન્ચુરી મારી એટલે આમ મજા આવી થોડી.
100 માર દીધા છે. બસ આવું જ આવું રાખજે થોડું.
હા, વસૂલ થઈ ગયું. અને Krunal Pandiya બી આ વખતે આરસીબીમાં છે, પણ હમણાં ધોવાય છે થોડા. અને આ જ ગોલ્ફનું ગ્રાઉન્ડ છે. હા, અહીંયા સવારે રમતા હતા પણ અત્યારે બંધ થઈ ગયું. મેં જ જોવા આવ્યો જો. આ ગોલ્ફનું ગ્રાઉન્ડ છે આખું. ગોલ્ફના બોલ્સ અને સ્ટિક છે. હા.
બુમરાહ બોલ નાખશે હમણાં. બુમરાહ
ગલી દંડાની પ્રેક્ટિસ.
જોજો હમણાં. ચલ નાખ ને બુમરાહ. આ જો પેલો સામી ના, ચહલ છે, ચહલ.
બુમરાહ.
આ જો બુમરાહ અને પેલો ચહલ.
ચહલ ખોવાઈ ગયો છે હમણાં.
એક ઇનિંગ પતી ગઈ છે અને 270 જેવા રન થયા છે. એક્ઝેક્ટ કેટલા થયા છે?
281.
281, 282 જીતવા છે. બટ અમે હવે ઘરે જઈએ છીએ, કેમ કે જેને જોવા આવ્યા હતા એ તો છે નહીં, Hardik Pandya. તો અત્યારે વાગ્યા છે રાતના 12 એન્ડ આજે આખો દિવસ કંઈ વ્લોગ નહીં કર્યો, કેમ કે કંઈ એવું ઇન્ટરેસ્ટિંગ લાગ્યું નહીં તો નહીં કર્યો. એન્ડ અત્યારે જે બધી કોમેન્ટ્સ છે એ મેં વાંચતો હતો. અત્યારે મારા જોડે બીજો મોબાઈલ નથી તો મેં એકસાથે બધી કોમેન્ટ્સ નહીં કરી શકું, કેમ કે જોઈ જોઈને કરવી પડશે. સો ફર્સ્ટ કોમેન્ટ એક છે કે પ્રેક્ષા પટેલ કરીને કે તમારા બ્લોગ બેસ્ટ હોય છે, આવી જ રીતે કન્ટિન્યુ રાખજો. So thank you so much Preksha. Second comment એ છે ગણપતિ બાપ્પા કરીને છે, ઉત્તરાયણના 2 દિવસના વ્લોગ્સ બનાવજો. સો ભાઈ, મેં અત્યારે ડેલી વ્લોગ્સ જ કરું છું, એટલે ઉત્તરાયણના 2 વ્લોગ આવશે જ, 100% આવશે. કોમેન્ટ વૈભવી પંચાલની છે કે કમો ફાડું ઇન્ડિયા તરફથી ક્યારે રમશે? સો એ પણ હવે ક્રિકેટ રમે છે બહુ ટાઈમથી એન્ડ એ પણ મહેનત કરે જ છે એના લેવલની, એન્ડ મને પણ થોડી ઘણી હેલ્પ કરી દે છે આ રીતના વિડીયોની. એન્ડ જે મારો ક્વેશ્ચન હતો ગઈકાલનો કે મારો ફેવરેટ ક્રિકેટર કયો છે, સો ઓલમોસ્ટ જે બધાએ આન્સર આપ્યા છે બધાના આન્સર સાચા છે, વિરાટ કોહલી. કેમ કે જે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશે એ લોકોને ખબર જ હશે કે વિરાટ કોહલી તમે બહુ બધા ફોટોસને સ્ટેટસ આમ ટાઈપના મૂકું જ છું. એન્ડ આઈપીએલ વખતે દર વખતે આરસીબી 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 કરું છું, એટલે બધાને ખબર જ છે કે વિરાટ કોહલી આપણો ફેવરેટ ક્રિકેટર છે. સો બહુ સારી રીતના ઓળખો છો તમે લોકો, જે પણ વ્લોગ્સ જોવો છો, જે 1000 લોકો જોવે છે એ લોકોને thank you so much બધાને. બસ આ જ રીતના પ્રેમ કરતા રહો, વ્લોગ્સ જોતા રહો, હજી મજા આવશે. એન્ડ હવેના જે બધા વ્લોગ્સ છે 3-4 દિવસ, એમાં તમને બહુ જ મજા આવશે. બહુ જ ઉત્તરાયણ આવી રહી છે અને એના શોપિંગ માટે અમે સોમવારે જઈશું. આવતીકાલે પણ અમે ક્યાંક બહાર જવાના છે, એના બીજા દિવસે ઉત્તરાયણની શોપિંગ કરવા જઈશું એન્ડ બીજા 2 દિવસ ઉત્તરાયણ છે, એટલે આવનારા વ્લોગમાં તમને બહુ જ મજા આવવાની છે. જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ મળીએ આપણે આવતીકાલના વ્લોગમાં. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.